શ્રુતિ શું કરે?
હું અત્યારે બ્રશ કરું છું અને આજનો વ્લોગ અહીંથી જ ચાલુ થઈ જાય છે.
હમ ભાઈ ભાઈ, હાલો હવે ઊભા થાવ. ક્રિશુ, ગુડ મોર્નિંગ. હાલો, ઊભું નથી થાવું? નવ વાગી ગયા. તો ક્યારે ઉઠવાનું છે હવે? વેકેશનમાં હોવાનું જ કામ કરવાનું છે?
મોર્નિંગ મારા જય સ્વામિનારાયણ.
મોર્નિંગ જય વડીલોને મારા જય સ્વામિનારાયણ.
અમારી મોર્નિંગ થઈ ગઈ છે અને મારી મમ્મીએ મને ચા દૂધ બનાવીને આપ્યું છે અને મારો ભાઈ કહે છે ચા દૂધ, ભાખરી અને ઘી. ઘી તો જોઈ જ ને ભાઈ, કા
જોઈએ જ તે ને.
કેમ શ્રુતિ, તું ભાખરી ખાવા મળી ભાઈની?
ભાઈની ભાખરી વેધી તો હું ખાવા મળી.
ખાવી હતી તારે? તો પહેલાં કહેવાય ને, તો ન તારી બનાવી નાખું.
આ પણ હું સૂતી હતી.
એવું છે?
હા.
કાંઈ વાંધો નહીં, કાલથી મને કહેજે. જો તારે ભાખરી ખાવી હોય ને તો મને અગાઉ જ કહી દેવાનું, એટલે હું લોટ બાંધું ને.
ઓકે.
તું હવે દૂધ પીશો, બધું ફિનિશ કરી જજે હો. પછી આજે શું શું કરવાનું છે બંનેને?
આજે આ વાંચવાનું છે, રમવાનું છે અને નવી નવી એક્ટિવિટીઝ કરવાની છે.
વાંચવાનું વેકેશનમાં કોણ વાંચે? તું શું વાંચીશ?
હું મારે વેકેશન ખુલે એટલે પરીક્ષા છે.
શેની?
એમએમએસ ની. હું સરકારી સ્કૂલમાં ભણું એટલે આઠમા ધોરણમાં એમએમએસ ની પરીક્ષા આવે તે દેવાનું હોય. તે અમા તે પ્રિન્સિપલ અમને તેની પ્રેક્ટિસ કરાવે તો એણે કીધું છે કે તમારે વેકેશનમાં દરરોજ એક એક પાઠ પાકા કરવાના, એટલે મારે પાકું કરવાનું છે.
દરરોજ કરશો કન્ટિન્યુ તો પાકું?
હા, હું દરરોજ પાકા કરું છું.
કેટલા થયા પાઠ?
પાઠ તો વિજ્ઞાન પૂરું થઈ ગયું છે અને એસએસમાં પણ ત્રણ ચાર પાઠ થયા છે.
તે તારું પાકું લે છે કોઈ?
હા, મારો ભાઈ.
એવું છે?
હા.
ક્રિશિવ, તને આવડે છે? દીદીને પૂછ તો દીદીને આવડે છે બધું?
બધું આવડે છે.
દીદી બધા સાચા સાચા જવાબ આપે છે?
હા.
એ તો વાંધો નહીં, જો ખોટા આપે ને તો ફરીને એને પાકું દઈ દેવાનું અને ફરીને પૂછી લેવાનું.
ઓકે.
ઓકે, અત્યારે મહેંદી ક્લાસમાં જવાનું છે હવે?
ખબર નહીં, મેમનો મેસેજ કીધું છે કે મેસેજ મોકલો કે આજે રજા છે તો નથી આવવાનું.
એ કેવું છે?
હા.
કાંઈ નહીં, આ ચાલો.
અરે મારી મમ્મી મને તેલ નાખીને સાકર ચોટલા લઈ દે છે. મને સાકર ચોટલા બહુ ગમે એટલે મેં મારા મમ્મીને કીધું કે તું બધું જ કામ મૂકીને પહેલાં તું મને મારા સાકર ચોટલા લઈ દે. તો તે પોતાનું બધું કામ મૂકીને મને અત્યારે સાકર ચોટલા લઈ દે છે.
તારે ખાલી કેવું જ છે ને.
મેં મને બે સાગર ચોટલી લઈ દીધી છે. હું એમ કહું કે હું આમાં જ સારી લાગુ છું. ભાઈ, આખી સાગર ચોટલી બતાવતો.
હા, જુઓ.
જોવો. ચાલો હવે આપણે મમ્માને પૂછીએ કે તે શું કરે છે. મમ્મા, તું શું કરે છો?
કાંઈ નહીં, માથામાં તેલ નાખવું છે ને,
તો
તેલ ગરમ કરું છું અને વિટામિન ઈની કેપ્સ્યુલ નાખું છું.
કેમ વિટામિન ઈની કેપ્સ્યુલ નાખવાની હોય?
સારું રહે એના માટે, વાળ વાળ સારા રહે ને એટલા હમ સિલ્કી થાય ને આમે સારું.
સિલ્કી થાય. અને આ બોટલમાં શું ભર્યું છે તે?
આ બોટલમાં મેં બધા અનાજ કઠોળ ને બધું ભરું છું,
આ બોટલમાં શા માટે? આ બધા ડબ્બા તો પડ્યા છે, તો તેમાં તું કેમ નથી ભરી દેતી?
કેમ કે બોટલમાં સારું રહે. બાર મહિના તમારે એને સાચવવું હોય તો કાંઈ ન થાય,
એટલે પ્લાસ્ટિકની બોટલમાં ભરી દેવાનું એટલે કાંઈ ન થાય એમ?
કાંઈ જીવાત ન પડે, કાંઈ જીવાત જ ન પડે. કે પ્લાસ્ટિકની બોટલમાં ભલે થોડીક વધારે તમારે બોટલો ભરવી પડે, પણ આખું વર્ષ તમારે ઉપાધિ ન રહે. પછી ડબ્બામાં હોય ને તો જીવડા ને ધનેડા ને આમ તેમ બધી જીવાત પડી જાય, એટલા માટે બોટલ સાચવવી પડે છે. ડબ્બા તો એમ જ ખાલી પડ્યા રહે છે પણ.
એટલે આપણે અનાજ સારું રાખવું હોય તો પ્લાસ્ટિકની બોટલમાં ભરવાનું એમ ને?
હા.
ભાઈ, તું શું ખાઈ રહ્યો છે?
હું કેરીની શીર ખાઉં છું. આ જોવો જોવો, અથાણું કરવાનું છે તેની માટે કેરીની ચીર રેડી કરી છે અને મારી મમ્મી આજ સાંજ સુધીમાં અથાણું બનાવી નાખશે. અને અત્યારે બપોરનું ટાણું થઈ ગયું છે એટલે ભગવાનને થાળ ધરવાનો હોય છે. દીદી, ભગવાનનો થાળ રેડી થઈ ગયો?
હા.
તો ચાલો આપણે ભગવાનને થાળ ધરી દઈએ. મમ્મી ગરમા ગરમ રોટલી બનાવે છે, જુઓ, અને દીદી થાળ રેડી કરે છે.
શ્રુતિ, થઈ ગઈ રેડી થાળ?
હા.
તો હાલો બંને ધરી આવો થાળ ભગવાનને.
ઓકે. મારી મમ્મીએ કેરીના અથાણા માટે બોળો પણ વઘારી દીધો છે.
હા, બોલ.
તો ચાલો આપણે ભગવાન પાસેથી થાળ લઈ લઈએ.
તો અત્યારે બપોરનું ટાણું થઈ ગયું છે અને ચાલો આપણે જોઈએ કે મારી મમ્મીએ શું બનાવ્યું છે. સૌથી પહેલા રોટલી, રોટલો, છાશ, ગુવારનું શાક, પાણી અને ગોળ. પછી તમારે ખાવું હોય તો આવી જાઓ ખાવા. અને તમને ગુવારનું શાક ભાવે છે? ભાવતું હોય તો મને કોમેન્ટ.
તમને જમ્યા બાદ મળીશું. હા, પણ ગોગળિયો વાળે. હવે હું મારી પણ થાળી રેડી કરી દઉં. મારી મમ્મીએ કેટલી મસ્ત ફુલકા રોટલી બનાવી છે. તમારે ખાવું હોય તો આવી જાઓ મારા ઘરે જમવા. જમે છે. અમે બંને જમી લીધું છે, કારણ કે મને ને ભાઈને ગેસેથી ઉતરેલી રોટલી ભાવે છે અને ઠરી ગયેલી રોટલી તો મને લોટ લાગે, એટલે મમ્મા અમને પીરસવામાં રહે, તેથી તે છેલ્લે ખાય. હવે તે ખાવા બેસી ગઈ છે.
ફ્રેન્ડ્સ, રોંઢાનું ટાણું થઈ ગયું છે અને રોંઢે હું ખાઉં છું પોપકોર્ન. તમને પોપકોર્ન ભાવતા હોય તો મને કોમેન્ટમાં કહેજો અને પોપકોર્ન ખાવા હોય તો આવી જાઓ મારા ઘરે. મને તો પોપકોર્ન ખૂબ જ ભાવે છે.
હું જાઉં છું અત્યારે ભગવાનને નાસ્તો આપવા માટે રંડાનો.
હમ.
તમને એમ થતું હશે ને કે મારી મમ્મીએ દીવો કેમ કર્યો છે, તો મારી મમ્મી દર શનિવારે હનુમાન દાદાને દીવો કરે છે, તેથી દીવો કર્યો છે.
એ પેટ ફૂલ થઈ ગયું તો કેમ ખાશો?
મજા આવે ખાવાની એટલે.
બહુ ભાવે પણ તને તો પોપકોર્ન. ટીવી જોતા જોતા ખાવાનું. શું જોશો તું ટીવી?
ખાવાની હોય.
ટીવીમાં શું જોશો?
ચાંગલા. બહાર જાય છે દીદી સાથે. Bye bye. જોઈએ કે મારી મમ્મી અને દીદી કેવી રીતે બહાર જાય છે. મમ્મા અને દીદી જાય છે.
કેમ વહેલા વહેલા હોઈ ગઈ?
કાલે સવારે છે ને મારા મામાના લગ્ન લખવાના છે.
લખવાના ન હોય, લખવા <laughs> લખવાના ન હોય.
લગ્ન આવે છે એમને.
છોકરાને લગન આવે, છોકરી વાળા લગન લખે.
ઓકે, તો કાલે સવારે મારા મામાના લગ્ન આવે છે એટલે મોટા વરાછા હન સોસાયટીમાં જવાનું છે, એટલે સાંજે વહેલું ઉઠવું પડે.
સોરી સોરી, હાંજે વહેલું હુવું પડે, મારું મગજ હલી ગયું છે બહુ, પગ ને એવું દુખે છે ને. હા, બહુ રેમાં બહુ ભાગવાનું રેમાં ને પગ દુખે છે, એટલે મગજ હલી ગયું છે. શું કરવું હવે? મસ્તનું ઠંડુ ઠંડુ રૂમ કરીને અને હુઈ જવાનું.
ઓકે krishiv, તારે શું કેવું છે?
તો આજનો વિડીયો અહીં સમાપ્ત થાય છે અને તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરે તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરવાનું તો ભૂલતા જ નહીં. હવે આપણે મળીશું કાલના બીજા વિડીયોમાં, ત્યાં સુધી નમસ્તે અને જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. હાલો હુઈ જાય, બહુ ઠંડુ થઈ ગયું room. Bye bye, good
Good night.
Good night.
night.
Good night.